હાય ગાઈઝ, આપણે ગણેશ ચતુર્થીની ઉજવણી કરી જ રહ્યા છીએ અને અલગ અલગ ભગવાનનો ભોગ લગાવી રહ્યા છીએ. તો એમાં એક મને થયું કે ચાલો એક રિફ્રેશિંગ ટેસ્ટની સાથે આપણે મોદક બનાવીશું અને બિલકુલ નેચરલ આ કલર છે, કોઈ આર્ટિફિશિયલ કલર પણ આપણે એડ નથી કર્યો. તો સૌથી પહેલાં થઈને એક મિક્સી જાર લેશું અને એ મિક્સી જારની અંદર અડધું બાઉલ ભરી અને કાજુ લીધા છે અને ત્રણેક ટેબલ સ્પૂન જેટલી મેં ખાંડ લીધી છે. હવે આ બંને મિશ્રણને આપણે પીસી લેવાનું છે. તમે જુઓ, ખાંડ જ્યારે કાજુની સાથે મિક્સ થઈ અને પીસાશે તો શું થશે, એમનો પાવડર છે એકદમ સરસ છૂટો છૂટો થયા તૈયાર થશે. અને થોડુંક આપણે ધ્યાન રાખવાનું છે કે ઓન ઓફ ઓન ઓફ કરી અને મિક્સર ચલાવીશું એટલે સરસ મજાનો આ રીતનો છૂટો છૂટો પાવડર છે એ તૈયાર થશે. અને હવે આમનો કલર ગ્રીન અને ટેસ્ટને એકદમ રિફ્રેશિંગ કરવા માટે થઈ અને મેં પાંચ તાજા નાગરવેલના પાન લીધા છે. તો આપણે આ પાનને આ રીતે કટિંગ કરી અને મિક્સી જારની અંદર લઈ લેવાનું છે. અને હવે આપણે નાગરવેલના પાન એડ કર્યા છે તો આમની સાથે કન્ડેન્સ મિલ્ક કે દૂધનો ઉપયોગ ન કરતા આપણે અડધું બાઉલ ભરી અને પાણી લીધું છે અને એકદમ સારી રીતે આમને પીસી લેવાનું છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે લાઇટ ગ્રીન એવો કલર છે આવી ગયો છે અને સરસ આપણું મિશ્રણ છે એ પીસાય અને તૈયાર થઈ ગયું છે. તો હવે એક જાડા તળિયાવાળું વાસણ લીધું છે, એમની અંદર માત્ર આપણે થોડાક ટીપા જ ઘીના એડ કરવાના છે. અડધી ટીસ્પૂન જેટલું જ આપણે ઘી છે આમની અંદર એડ કરી અને થોડુંક કડાઈની અંદર આ રીતે ફેલાવી દેશું, જેથી કરી અને આપણું મિશ્રણ છે તળિયે થોડું ઓછું ચીપકે, કારણ કે કાજુ જ્યારે કૂક થાય છે ને ત્યારે એ વાસણની અંદર થોડું ચોંટતું હોય છે. નોનસ્ટિક હોય તો થોડોક પ્રશ્ન ઓછો આવે છે, પણ આપણે સ્ટીલના વાસણમાં કરીશું તો આ રીતે થોડુંક ઘીથી ગ્રીસ કરી લઈએ તો થોડોક ઓછો પ્રોબ્લેમ થાય. અને હવે આપણે આ મિશ્રણને કન્ટિન્યુ ચલાવવાનું છે અને એમને સારી રીતે કૂક કરી લેવાનું છે. તો આપણે મિક્સી જારની અંદર થોડુંક મિશ્રણ રહી ગયું હતું તો થોડુંક પાણી એડ કરી બે ત્રણ ચમચી જેટલું અને બધું જ મિશ્રણ છે એ સારી રીતે એમાંથી લઈ લેશું. અને હવે જુઓ, બનાવવામાં પણ બહુ કોઈ ઝાઝો સમય પણ નહીં લે, માત્ર તમે સાતથી આઠ મિનિટની અંદર તો પ્રોપર આપણા લાડુ છે એ બનાવી અને તૈયાર કરી શકશો. અને કાજુ છે ને ગમે ત્યારે કૂક થતા હોય છે તો તમે જોયું હશે કે કાજુ કતરી, કાજુ રોલ કે કંઈ પણ તમે મીઠાઈ કાજુની સાથે બનાવતા હશો તો એકદમ ઝડપથી એ મિશ્રણ છે ઘટ થઈ જતું હોય છે. તો અત્યારે તમે જોઈ શકો છો મેં એકદમ લો ફ્લેમની ઉપર હું કામ કરું છું અને હળવું એવું ગરમ થઈ ગયા બાદ એમની અંદર એક બાઉલ ભરી અને કોપરાનું નાયલોન ખમણ એડ કર્યું છે. અને આ કોપરાનું ખમણ છે ટેસ્ટને ખૂબ જ સરસ લાવશે, પ્લસ આપણા લાડુનું બાઇન્ડિંગ પણ એકદમ ઝડપથી આવી જશે, ખૂબ જ ઝડપથી કૂક પણ થઈ જશે. અને કાજુ અને કોપરાનું કોમ્બિનેશન છે ખરેખર લાડુમાં એક યુનિક જ ટેસ્ટ લાવશે. તો એકવાર તમે આ રીતે બનાવવાની ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી છે એ લાડુ તૈયાર થશે. અને હવે આમને ઝાઝીવાર કૂક નથી કરવાનું, માત્ર ચારથી પાંચ મિનિટ માટે કન્ટિન્યુ ચલાવી અને કૂક કરશો. અને તમે એમનો કલર પણ જુઓ, ખૂબ જ સરસ કલર દેખાય છે. અને ફ્લેવર માટે થોડોક એલચી પાવડર એડ કર્યો છે. અને તમારે વધારે ગ્રીન લાડુ કરવા હોય તો તમે કોઈપણ ફૂડ કલર છે એડ કરી શકો છો.
અધરવાઇઝ આ રીતે પણ ખૂબ જ સરસ તમે જોયો કે એમનો કલર છે એકદમ સરસ લાઇટ ગ્રીન કલર છે એ આવી જ જશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે આ લાડુ. તો એકવાર આ રીતે તમે અલગ અલગ મોદક ઘણા બધા બનાવ્યા અને હશે જ, તો હવે આ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને ફિલિંગવાળા લાડુ બનાવવા હોય તો એ રીતે પણ કરી શકો છો અને ઝટપટવાળા તૈયાર કરવા હોય તો મેં કર્યા એ રીતે પણ તમે સાતથી આઠ મિનિટની અંદર તો આપણા લાડુ છે એ બનાવી અને તૈયાર કરી શકશો. અને આપણું મિશ્રણ છે તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઘટ થઈ ગયું છે, ચમચામાંથી આસાનીથી પડતું પણ નથી. બસ તો આપણે એ રીતે જ આપણે ચેક કરવાનું છે કે આસાનીથી ન પડે એટલે પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આપણે એક ડીશને ઘીથી ગ્રીસ કરી લઈશું અને આપણું મિશ્રણ છે એ બધું જ ડીશની અંદર લઈ લેવાનું છે અને હળવું એવું ટૂંકમાં આપણો હાથ છે એમની ગરમીને સહન કરી શકે ત્યાં સુધી આપણે એમને ઠંડુ કરી લેવાનું છે. ને ઠંડુ કર્યા બાદ તમે જો એમને મોદક મોલ્ડની અંદર કરવા માંગતા હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, નહીંતર તમે એમના નાના નાના બોલ છે લાડુના શેપમાં બનાવી અને એ રીતે પણ તૈયાર કરી શકો છો. તો હાથને થોડાક આપણે ઘીથી ગ્રીસ કરી લેશું એ બસ આમના લાડુ છે એ બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો છે ને બનાવવા એકદમ આસાન અને એક અલગ જ ટેસ્ટવાળા લાડુ છે. અલગ અલગ બનાવ્યા બાદ કંઈક જુદું જ મળી જાય તો ખરેખર મજા જ આવી જાય. તો ઉપરથી આપણે એમને કાજુથી ગાર્નિશ કરી અને સરસ મજાનો લુક પણ એમનો આપીશું. તો એ જ રીતે આપણે બધા જ લાડુ છે એ બનાવી અને તૈયાર કરી લેવાના છે. અને ઘણા સમયથી મારી દીકરી છે વિડીયોમાં નથી આવી, તો આજે એ મેં આ સન્ડેના શૂટ કર્યું તો એ ફ્રી હતી એટલા માટે થઈ અને મારી સાથે જોઈન્ટ થઈ છે. તો આગળ હું તમને એમને પણ મળાવીશ અને એ પણ આ લાડુ બનાવવાને હેલ્પ કરે છે. બાળકોને આવું કામ કરવું ખરેખર ખૂબ જ ગમતું હોય છે, તો હું એમને આ લાડુ બનાવવામાં એમની હેલ્પ લઈ અને એમને પણ કંઈક મજા કરવા દઉં છું. તમારી સાથે હાય કરી અને વાત કરવા પણ માંગે છે અને હજુ પણ એ મને કહે છે કે મારે એક લાડુ બનાવવા છે, તો કાલે હું તમારી સાથે એમનો એ પણ વિડીયો શૂટ કરી અને તમારી સાથે શેર પણ કરીશ. એમને બાળકોને પ્રિય હોય ને એવા કંઈક ચોકલેટવાળા લાડુ છે, પોતાની રીતે જ પોતાની સૂઝબૂઝથી જ કંઈક બનાવી અને તમારી સાથે શેર કરવા માંગે છે, તો મારી સાથે તમે જોડાયેલા રહેજો. Thank you for watching this videos.